હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો શૈલેષ બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને હું તમને બતાવું, મને સાંભળે ને તેદુના એટલા આંબા કોઈ દે આવ્યા જ નથી. આ આંબો તમે જુઓ, આવો આંબો કોઈ દિવસ એટલે કોઈ દિવસ આવ્યો જ નથી. તમે જુઓ, એટલી કેરી આવી જાય એટલે આપણે એક આંબામાંથી પૈસા વાળા. આ બાજુ થોડોક આવ્યો છે, પણ આ બાજુ એક ભાગ તમે જુઓ. તો ફાઇનલી આપણે આ આંબામાંથી કેરીઓ આવવાની છે લગભગ પચાસ મણ. એક બાજુ એવું નહીં, આમ ચારે બાજુ એવો જ છે, તમે જુઓ. તો જ્યારે અમારે દસ આંબા હતા ને ત્યારે એટલા બધા કોઈ દી આંબા આવ્યા નથી. પછી વાવાઝોડામાં પડતા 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 બે આંબા રહ્યા, તઈએ આવી રીતનો આંબો આવ્યો છે. આવો આંબો લગભગ અત્યાર સુધીમાં મને સાંભળે ને ત્યાં સુધીમાં આવ્યો જ નથી. આ એક આંબો આવ્યો એવું નહીં, બધા બે આંબા એવા જ આવ્યા અને બે જ રહ્યા છે, દસ માંથી બે. આવા આવ્યા તમારા આંબા? તો તો જુઓ તમે, તો જો આ બધી જારી પડી ગઈ છે આપણી સાકલના હિસાબે, બધી એટલે બધી પડી ગઈ છે. વાવાઝોડું આવ્યું એમ પડી ગઈ કે નહીં? અને આ આંબામાં એટલો જ મોર છે જો, એટલે કેરીઓ ખાવા આવી જાય. પછી કહેતા નહીં કીધું નતું. તો આપણી બધી જાહેર જાહેર છે એ ઝાકળે પાડી દીધી છે. અને આ આપણું લસણ છે, આ છે ચક્કરિયા અને આ છે બટેટા. જો બટેટા સુકાઈ ગયા છે. હવે આપણે અહીંયા ખોળવું છે, કેમ થાય? હા, તો બટેટું નીકળી ગયું. કંઈક જોહે હું કંઈક લે. હાથા વગરની કોદાળી લઈ લીધી છે. હવે હું જો હવે તો કાંઈ નહીં નીકળ્યા કે હું. તો જો એક બટેટાના છોડવામાંથી ચાર બટેટા નીકળ્યા છે. એ બટેટા પાકી ગયા હો. એક છોડવે ચાર ચા. જો કાઢ લેવા છે. તો જો આપણે આંબામાં એટલો મોર આવ્યો છે, બટેટા આવી ગયા છે. બે દિવસ ક્યાંક થાય એટલા બટેટા છે અને આપણી બધી જાહેર પડી ગઈ છે. તો હવે ભાગી લહણ કઈ પાક્યું નથી. અને આ અમારી છે ઓર્ગેનિક રીંગણી, ક્યારેક ક્યારેક આવે છે રીંગણા. તો બટેટા ખાવા હોય તો આવી જજો. બાય. અને જો આ છે બધી કોથમરી.